જય માતાજી મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ રામધરી ગામના તળાવે અને જો ખૂબ આનંદમાં છે બધા લોકો, કારણ કે તળાવ ઓવરફ્લો તળાવ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે.
ભરાઈ ગયું, ભરાઈ ગયું, થોડુંક બાકી છે ભાઈ. એક ફૂટ પાણી રહ્યું, એક ફૂટ.
આની પા જો આ બધા અમારા
એમાં ઓલું તળાવ જો આખું ભરાઈને ફાટી જાય એટલે આ રામધરી બેટમાં આવી જાય.
ઈ
છેલ્લે હનુમાનનું તળાવનું નિકાલ પેક કરી દીધું ભાઈ. રામધરી વાળા સાવચેતી રહેજો, ઈસુરિયા વાળાને ખાસ સૂચના.
ઈશ્વરીવાળા ખાસ સૂચના.
રાતનો બે થી ચાર ઇંચ પાણી પડી ગયું એટલે રામધરી અડધું બેટમાં આવી જાય, ઈસુરિયા ઈસુરિયા ખેંચાઈ જાય. જય હિન્દ, જય ભારત.
તો જો મિત્રો, આવા અમારા ગામમાં બે તળાવ છે, એમાંથી આ એક તળાવ હજી બાકી છે અને એક ભરાઈ ગયું છે. એ આપણે આ પેલી ધાર દેખાય એની પાછળના ભાગમાં છે આવું જ તળાવ બીજું, એમાં નિકાળેથી માથે પાણી પડે છે અને આ તળાવમાં હજી થોડુંક બાકી છે, જે આપ જોઈ રહ્યા છો.
લે કેમેરો નીકળે.
અને જો આની પાસે એટલું આ બધું અમારા ગામનું રામધરી ગામનું આ તળાવ છે, જે અત્યારે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. આની પાસે પણ અમારા ગામના બધા લોકો જોવા આવ્યા છે, જે આપ જોવો છો, જો કોઠા માથે ઊભા છે.
તળાવ જોવા આવ્યા છે.
અત્યારે તમામ રામધરી ગામના વડીલો બધા તળાવે જોવા આવ્યા છે, પાણી ભર્યું છે. આ કોઠો છે અને આ હજી અત્યારે ચાળીસ ફૂટ પિસ્તાળીસ ફૂટ પાણી ભર્યું છે, ચાળીસ બેતાળીસ ફૂટ એટલું પાણી ભર્યું છે. એટલે હવે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે અને આપ જોઈ રહ્યા છો આ છે તળાવ રામધરીનું. અને આની પણ હું તમને હવે નિકાળ બતાવું. આ છે અમારા ગામના બધા વડીલો, જેમાં અમારે હિંમતભાઈ છે, મનસુખભાઈ છે, આની પાસે અમારા નારાયણભાઈ જો કેવા બેઠા છે.
આનંદ મેળો છે ભાઈ અહીંયા તો.
ભજીયા ભજીયા બનાવો તો મજા આવી જાય.
કેટલું હવે બાકી કેટલું છે તળાવ જરીક?
એક ફૂટ રહ્યું છે ભાઈ, એક ફૂટ.
કેટલું?
એક એક ફૂટ.
એક ફૂટ.
આ કંટોલા જેટલું
જો કંટ્રોલ,
બાકી
આ કંટ્રોલ ગોત્યો. આ અમારા ગામના જમાઈ છે.
આજકાલમાં નિકાળા પડી જ જવાનું છે પાણી.
પછી બધા કે જ ને ગામના જમાઈ કંટોલા જ ગોતે ને, બીજું શું કરે?
અને જો એટલું હવે આ ભરાઈ ગયું છે,
એક ફૂટ બાકી પૂરે પૂરું છે.
એમ કરતો કરતો તું જાતો નહીં અંદર ફોન હોટો.
બસ એમ બીજું માઈ ગયો.
માત્ર એક ફૂટ બાકી છે.
માઈ પાસે તો બહુ નહીં વાગે, અહીંયા તૂટી જાય.
હા, વળી તો વાગી.
હા છે બધો નજારો રામધરી ગામનો.
કિલો કિલો ભજીયા લઈને વહી આવો પાડે એને
જો આની પર ફરતો ડુંગર છે
હા
ગરમે ગરમ.
અને એટલું પાણી ભર્યું છે.
ભજીયા બાપુ લ્યા પડી જાય. હાલો
હા, નોતું એ
ભજીયાની ક્યાં?
તો
હોય ને જવાનું,
હા
વિડીયોને દરેક લોકોને શેર કરજો અને
એ ક્યાં જવાનું?
એ ક્યાં છે?
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથ સહકાર આપજો.
ના, ત્યાં ક્યાં તમે કીધું તું વહી આવવાનું નથી.
આની પાસે અમારા ગામ રામધરી, જે રામધરી ગામનો ટાવર તમને દેખાડું અહીંથી. જો આ અમારું ગામ છે, ત્યાં ટાવર દેખાય રામધરી.
એટલે તારે કેવું અમેરિકા વાળાને કોઈ બીજાને, બાકી તો બધાને ખબર જ છે.
અને આ બધું છે જો.
લીલા થઈને વયું જાય ને.
અમેરિકા વાળાને નીકળી ગયો મેં જોયું.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો.
હવે લાઈટ આવી ગયો સોલેરા વાળા.
જય માતાજી બધા મિત્રોને.
એ એને પાછી ઓલી સિંગલ થઈ જોતી થઈ
આગળ થોડી વાર પછી આપણે બીજા ભાગમાં આપણે પેલું બીજું તળાવ પણ બતાવીશ વિડીયોમાં.
ઠામકી હતી જ ને લાઈટ. એમ નહીં, ઠામકી લાઈટ જ નહોતી.
હે લાઈટ નહોતી, ટાંકા જગ્યા બીજા
જે એ તળાવમાં નિકાળ છે, આની કરતાં મોટું નિકાળ છે, એનું નિકાળ માથેથી
અત્યારે પાણી ભર્યું.
પણ એમ નહીં, એ તો પણ પાણી લાયક નહોતી, અમારે નહોતી, એટલે એને ન જોઈ.
પાણી અત્યારે પડે છે. આ હજી થોડુંક બાકી છે. તો બધા મિત્રોને જય
અમે નથી જોઈ જો ને
હાવ
માતાજી.
લાઈન, પણ એને ઓલી જોતી તો હોય જ કે ધારું પાડવા.
નહોતી બિચારા, હાવ મૂકી ધબડકો.
અને આ બધો ડુંગર વિસ્તાર છે, એની પાસે તો જવાય એમ
ના ના એ નહોતી.
થાંભલો આમ તો પડી ગયો ત્યાં છે, નકર જોતી એક લાઈન જે ઓલે બંગલા જગ્યા ને એ જોતી ખોટી
નથી, કારણ કે સિંહ રહેશે અહીંયા અમારે.
એટલે બે કરતા અંધારા એમ માઇન્ડ મરી જ ગયા છે.
હમ
આજ નથી દેખાણી હવે લાઈટ.
તો સારું, હાલો, જય માતાજી બધા મિત્રોને. વિડીયો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો ટાંકો કાંઈક ફેરવે છે. હાલો બંધ કરો.